Navsari town પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં દશેરા ટેકરી વિસ્તારમાં ખુલ્લી જગામાં ગાંજા વેચતા એક યુવકની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ દરમિયાન આરોપી પાસે કુલ ત્રેપન દશાંશ ચાર ગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેમાં એકતાલીસ દશાંશ આઠ આઠ ગ્રામ વનસ્પતિજન્ય ગાંજો અને અગિયાર દશાંશ પાંચ બે ગ્રામ હાઇબ્રિડ ગાંજાનો સમાવેશ થાય છે, જેની કિંમત ચોત્રીસ હજાર નવસો સત્તાણું રૂપિયા છે. પોલીસે આરોપી પાસેથી મોબાઈલ ફોન અને રોકડ રકમ સહિત કુલ પિસ્તાલીસ હજાર આઠસો અઢાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તપાસમાં વધુમાં જાણવા મળ્યું છે કે આ ગાંજાનો જથ્થો વ્યારાના રહેવાસી રેખાબેન પાસેથી મેળવવામાં આવ્યો હતો, જે હાલ ફરાર છે. પોલીસે આ મહિલા સપ્લાયરની શોધખોળ શરૂ કરી છે. રિપોર્ટ રશીદ ભાણા, નવસારી.